આ બ્લુ લાઇટ ફ્લિકર કરેલી એનો મતલબ એમ કે એ ચાલુ થઈ ગયું, ઓન થઈ ગયું. તો કઈ સારું કંઈક આવું કંઈ કે સ્ટેન્ડ થોડુંક ડગુમગું કરેલું નીચેથી, એટલે એ બીક લાગેલી મને. Hi guys, welcome to my new vlog. આ vlogની શરૂઆત થઈ છે એક પાર્સલથી. આપણે પાર્સલ મંગાવ્યું હતું એક, ને એ છે ટ્રાયપોડ. આપણે કીધું હતું ને આગલા vlogમાં કે એક ટ્રાયપોડની જરૂર આપણે, કે કંઈક આપણે એકલા ગયા કે શૂટિંગ કરવું હોય, મસ્ત મજાનો ફોન સ્ટેન્ડમાં રાખીને શૂટિંગ કરીએ કે આપણે એના માટે આપણે મસ્ત મજાનું મંગાવી લીધું. એક ભાઈબંધે મંગાવ્યું હતું, એને કીધું સારું આવેલું, પણ જોઈએ લગભગ આ બીજું આવી ગયું. એટલે મેં બીજું મંગાવ્યું હતું, એના સેમ જ હતું એના જેવું, પણ એ બીજું હતું એમ, કારણ કે એ અવેલેબલ નહોતા બતાવતા એટલે. તો જોઈએ કેવું હોય, આની અનબોક્સિંગ કરીએ એકવાર. તો આ જો ગાઈસ, આમાં કંઈક આ બોક્સની અંદર આવ્યું હોય, આ બબલ રેપમાં પેક કરીને આવ્યું નાનકડું સ્ટેન્ડ એક, ને આવી એક નાની પોકેટ બેગ હે, મસ્ત મજાની નાની એવી અલગથી આવી, આની અંદર નહોતું, અલગથી પોકેટ બેગ હે, ને આ અલગથી આવ્યું. હવે આને એકવાર બબલ રેપમાંથી કાઢીએ આપણે. આવ્યું જો આવું કંઈક દેખાય રહ્યું, મસ્ત મજા નાનકડું છે ભલે. આપણે તો મેન તો સ્ટેન્ડ માટે લીધું હોય. અહીંયાથી એના નીચેથી પીખડા ખુલશે હમણાં, જો બતાવું. તો કંઈ સારું કંઈક આવું કંઈક કે સ્ટેન્ડ, ને આ જો મેન તાન આપણે નીચે આના માટે લીધું હોય, ટ્રાયપોડ બની જાય ને આખો. આ જો એક, આ બે ને આ ત્રણ, આ ત્રણ પાયા એકદમ આમ ખુલી જાય ને પછી આમ નીચે મસ્ત આમ સ્ટેન્ડ તરીકે આમ રહી જાય ને પછી હજી આ ઉપર આમ સેલ્ફી સ્ટિકની જેમ ઊંચું થાય. જો એ કરીએ આપણે, આ બંધ કરી દઈ ને આ જો બસ, જો આયરું કંઈક આમ હોય ને આ મસ્ત મજાનું ઓપન થઈ જાય. એટલું કંઈક ઓપન થાય એટલું કંઈક ઊંચું જાય સેલ્ફી સ્ટિકની જેમ. ને ફોન એ આયરું ફોન રાખવાનું આ મસ્ત મજાનું હોય. એક સાઈડથી આ જો એક સાઈડથી આમ ખુલ્લું કરી ફોન તમારો આ અંદર ફિટ થઈ જાય મસ્ત મજાનો. હમણાં આપણે ફોને ફિટ કરી જો એકવાર. આ બે બહાર ઠેસી એ બહાર કાઢી લેવાની, નીકળી જાય અંદર, અહીંયા ફોન રહી જાય મસ્ત મજાનો. જો હોરિઝોન્ટલ શૂટ કરો તો હોરિઝોન્ટલ થાય, એટલે આડું આડું ફોન શૂટ કરવું હોય તો આડું થાય. આ જો આપણે આમ ફોનને ઊભો રાખવો હોય વર્ટિકલ તો વર્ટિકલ થાય, આડું થાય, ગમે તેમ થાય, અને ઘુમાવી કે ગમે તેમ મસ્ત મજાનું. અને આવ્યું એક આ અહીંયાથી આનો સ્ક્રૂ એક, અને આ થોડુંક આમ લૂઝ કરશો ને તમે એટલે આમ તમને ગમે તેમ સેટ કરવો થઈ જાય. ફોન આમ આગળ આગળ રાખવો તો આમ આગળ રહી જાય, પાછળ રાખવો તો આમ પાછળ રહી જાય. જો અહીંયા રાખવો નીચે તો અહીંયાથી આમ થોડું કરી એડજસ્ટ ને આ એકદમ ટાઈટ કરી દેવાનું, એટલે આ પછી હલે નહીં, એકદમ આમને આમ પડ્યું, આપણો ફોન એકદમ પડ્યો. તો હવે આપણે મસ્ત મજાનો ફોન અંદર ટ્રાય કરી જોઈએ એકવાર. ને ગાઈસ, આ જો એક આનું એક મસ્ત ફીચર છે, એટલે કામ આવે એવું આપણે એક કે આ જો આ મસ્ત અહીંયાથી આ બટન નીકળેલું આનું એક અહીંયા બટન આવેલું, અહીંયા બટન હતું, આ બટન ટાઈપનું બ્લૂટૂથ વાળું, ફોનમાં કનેક્ટ કરવું પડે આપણે. ફોનમાં ચાલુ કરીને અહીંયા બરાબર જો દબાઈ રાખવાનું. હા જો આ ચાલુ થઈ ગયું હોય, એમાં બ્લુ લાઇટ ફ્લિકર કરેલી. જો આ બ્લુ લાઇટ ફ્લિકર કરેલી એનો મતલબ એમ કે એ ચાલુ થઈ ગયું, આ ઓન થઈ ગયું. આ હવે આપણા ફોનમાં આપણે બ્લૂટૂથ ચાલુ કરવું પડશે. બ્લૂટૂથ ચાલુ કરીને કનેક્ટ કરશું ને એટલે આ ફ્લિકર બંધ થઈ જશે. એટલે મસ્ત મજાની સેલ્ફી સ્ટિક ગમે ત્યાં હોય, આનાથી આ શું કહેવાય બટન દબાવે એટલે ફોટો ચાલુ હોય ફોટો પડાઈ જાય, વિડીયો તો વિડીયો પડાઈ જાય, એકદમ મસ્ત મજાનો. તો કઈ હવે જો આપણે આ ફોનને આપણે મસ્ત મજાના ફિટ કરીએ એકવાર જોઈ.
જો હવે કંઈક ફિટ થયો, મહા મહેનત પછી થઈ ગયો ફોન ફિટ આપણો મસ્ત મજાનો. જો હવે ને હવે મસ્ત મજા સેન્ટરમાં રાખી દીધો આપણે. આનાથી મસ્ત મજાનું વ્લોગિંગ કરવું હોય, આમ તો વ્લોગિંગ થાય, પાછળનું બતાવવું તો પાછળનું બતાવી દેવાય, અપાયનું પાછળનું. આપણે આ કનેક્ટ કરી નાખ્યું આ બ્લૂટૂથ, તો જો અહીંયા લાઇટ લગાડી દીધી, બંધ થઈ ગઈ. ને હવે આ જો મસ્ત મજાનું અહીંયા આવ્યું આ બટન, એનાથી ફોટો પાડશો ને તરત જ ફોટો પડાઈ જશે ફોનમાં. આ ફોટો પડાઈ ગયો. ને હવે વિડીયોમાં જઈએ આપણે તો વિડીયોનો ઓપ્શન એ, આ વિડીયોનો ઓપ્શન આવી ગયો ને આયરો અહીંયા દબાઈ દઈશું આપણે. આ થઈ ગયો વિડીયો સ્ટાર્ટ. જો અંદર મસ્ત મજાનો અહીંયાથી જ આ બટન, નીચેનું બટન દબાવી પ્રેસ કરી વિડીયો ચાલુ થઈ જાય. હવે પાછું પ્રેસ કરશું, બંધ થઈ ગયો. ને હવે આને બહાર કાઢી જોઈએ આપણે. જો આને બહાર કાઢી જોઈએ બટનને, પછી જોઈએ કેટલું થાય. આયરું જો અહીંયા આપણે આ બટન હતું એ કાઢી લીધું આપણું મસ્ત મજાના હાથમાં. હવે આ ફોન દૂર કરી દઈ ને આયરું બટન અહીંયાથી ચાલુ કરશું ને આપણે, થઈ ગયો બ્લોગ ચાલુ, એટલે વિડીયો ચાલુ થઈ ગયો મસ્ત મજાનો. પાછું અહીંયાથી જ આપણે બટન બંધ કરી દઈશું એટલે બંધ થઈ જાય મસ્ત મજાનો. હવે આની રેન્જ જોઈ, નીચે મસ્ત ટ્રાયપોડમાં અહીંયા લગાવી જોઈ ને નીચે આની રેન્જ જોઈએ, બ્લૂટૂથની રેન્જ કેટલી હોની, પછી આપણે દૂર જઈને ચાલુ બંધ થાય કે નહીં બટનથી કે નજીકથી જ થાય, જોઈ ટ્રાય કરી. મસ્ત મજાનું ટ્રાયપોડ ઉપર રાખી દીધું હે. જો અહીંયા ટ્રાયપોડ એટલું કંઈક ઊંચું થાય ને આવ્યું આપણા હાથમાં બટન મસ્ત મજાનું. અહીંયાથી ટ્રાય કરીએ, એટલા દૂર આવી ગયા આપણે એનાથી, ને અહીંયાથી ટ્રાય કરીએ આપણે. જો ચાલુ કરવાની, ચાલુ થયું, જોઈ લઈએ. હા જો ચાલુ થઈ ગયો વિડીયો મસ્ત મજાનો. ને પાછું અહીંયાથી જ આપણે બંધ કરવાનો ટ્રાય કરી, એ એકવાર ક્લિક કરશું ને એટલે બંધ. હા થઈ ગયું બંધ. તો હવે થોડાક હજી આપણે દૂર જઈ ને ટ્રાય કરીએ હજી એકવાર. હવે કંઈક આપણે આટલા દૂર આવી ગયા અહીં ને આવ્યું આપણા હાથમાં બટન, ને ક્યાંય કેમેરો દૂર પડ્યો હોય, આખો રૂમ પૂરો થવા આવ્યો ત્યાં સુધી. ને હવે આપણે અહીંયાથી ચાલુ કરી જોઈ, જોજો. હા થઈ ગયું, જોઈ ચાલુ થઈ ગયું હોય. અહીંયાથી તો હવે ખબર નહીં પડે, પણ જોઈ નજીક જઈ આવ્યું તમારા મારા હાથમાં બટન જ છે, કંઈ આપણે દબાવતા નથી. આ જો વિડીયો ચાલુ થઈ ગયો એકદમ પ્રોપર, એકદમ મસ્ત મજાનો વિડીયો ચાલુ થઈ ગયો. ગાઈસ હમણાં આપણે બહાર આવી ગયા આપણા ઘરને, ને અહીંયા એક ટ્રાય કરવા કે S24 આપણો ફોન છે, એમાં કંઈક એવું ફીચર છે કે મસ્ત મજા નાઇટ મોડમાં કંઈક સારું ફોટો આવતો એવું કહેતો હતો વેદ્યો. એ ટ્રાય કરવા માટે એનું સ્ટેન્ડની જરૂર પડે, ફોન એકદમ આમ જરાય આમ હલવો ન જોઈએ, એના માટે આપણી જોડે સ્ટેન્ડ આ છે, સ્ટેન્ડનો ઉપયોગ થઈ જાય મસ્ત મજાનો. ને એનું ફોટો કેવું ફોટો કર્યો આપણે એ જોઈ લઈએ એકવાર, એનું રિઝલ્ટ જો સારું આવશે તો બતાવશું તમને. હવે જગ્યા ગોતી રહ્યા આપણે ક્યાંક, હવે અહીંયા રાખી કે અહીંયા પાડી ઉપર રાખી, ક્યાં રાખી મસ્ત મજા. અહીંયા ચાંદામામા દેખાય ને ત્યાં ચાંદામામા એ ઉર્યા ચાંદામામા ઉમા હોય, પણ હવે વચ્ચે ઘર આડું આવેલું યાર. તો હવે અહીંયા રાખીને આપણે ટ્રાય કરી રહ્યા, જોઈ તારલા દેખાય રહ્યા કે નહીં. તારલા હોય તો દેખાય ને યાર, કે તોય દેખાશે એવું મોડમાં થશે તારા ફોનમાં. તો ટ્રાય કરી જોઈએ, મારો ફોન અહીંયા લગાવી જોઈએ સ્ટેન્ડમાં. હવે પડે નહીં તો અહીંયા સ્ટેન્ડ થોડુંક ડગુમગું કરેલું નીચેથી, એટલે એ બીક લાગે રહી મને. ગાઈસ, હવે આપણે આપણો ફોન લગાવી દીધો સ્ટેન્ડમાં ને આપણે હવે સ્ટેન્ડથી vlog કરી રહ્યા, કેટલું દૂર આવતું હશે આમ. મસ્ત મજાનું સ્ટેન્ડ લગાવી દીધું મેં ને હવે એટલો દૂરથી આમ મસ્ત મજાનું આવી જાય, કારણ કે બધા કોઈ પાછળ હોય ક્યાંય ગ્રુપમાં ગયા ફરવા માટે તો મસ્ત કામ આવે એવું હોય. ને એકદમ નીચું સેલ્ફી સ્ટિક આપણે બંધ કરી દીધી ને હવે આપણે vlog કરી રહ્યા. મસ્ત મજાનું જો અહીંયાનું બતાવવું આપણું ચાલુ હોય ઠીક છે, પાછળનું બતાવવું તો તરત જ આમ પાછળ ફરી જાય ફોન આમ, પછી તરત જ આપણું આમ થઈ જાય એમ. આપણા હાથને આમ આપણે આમ હાથથી ઉતારતા આવી રીતે તો એને આમ આગળ પાછળ આમ કરવો ના પડતો, અહીંયાથી આમથી આમ થઈ જાય, આમથી આમ થઈ જાય, તરત જ આમ બદલી જાય એમ. એ ફાયદો આનો મેન. ને આયરું મસ્ત મજાનું આપણું પોકેટ, જે મસ્ત મજાની પોકેટ થયેલી આપણે મળીએ. આમાં જોઈએ આવેરું કે નહીં, એકવાર ટ્રાય કરી અંદર રાખીને. મસ્ત મજાનું અંદર આવી ગયું, જો અંદર એકદમ ફિટ થઈ ગયું. થોડીક થેલી મોટી એટલે હજી જગ્યા વધેરી અંદર. મસ્ત મજાનું હવે આને ખેંચી લેવાનું મસ્ત. ને આ થઈ ગયું પેક, જો મસ્ત મજાનું પેક થઈ ગયું. આ ક્યાંક ખિસ્સામાં ગાલીને લઈ જવું હોય ક્યાંક તોય કામ આવે એવું હોય, મસ્ત મજા નાનું એવું. તો બસ આપણે આજ બતાવવાનું કે આપણે સ્ટેન્ડ મસ્ત મજાનું લઈ લીધું હોય ને આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો vlog સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા vlog સાથે. ને આ સ્ટેન્ડ કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો, તમને જોઈતું હોય તો કમેન્ટ કરજો, તો આપણે એને નામ પણ દઈ દઈશું, મેં ક્યાંથી મંગાવ્યું એ પણ કહી દઈશું. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય. તો એની જોડે જોડે આપણે આ પણ બે વસ્તુ મંગાવી હતી, પુરુષો આવે એટલે આપણે મંગાવી લીધું આપણે નવું મસ્ત મજાનું. ના, આ બ્લોગમાં નથી નાખવું, ના ના.